નમસ્કાર, હું છું ગોપી ગાંગર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કોળી સમાજમાં હવે એક સંમેલન મળવા જઈ રહ્યું છે અને આ સંમેલન પેલા પહેલા Kuvarji Bavaliya નો એક ઓડિયો જે છે ગર્ભિત ધમકી આપતો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. આપણી સાથે Brijraj Solanki જોડાયા છે, તેમની સાથે ચર્ચા કરીશું, કારણ કે જે રીતે Kuvarji Bavaliya ત્યાં આગળ ગર્ભિત ધમકી આપી રહ્યા છે અને એ ધમકી પણ આ સંમેલનને લઈને જ આપવામાં આવી રહી છે. બ્રિજરાજભાઈ, શું કહેશો?
સૌપ્રથમ તો તમામ નિર્ભય ન્યૂઝના દર્શક મિત્રોના આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું, ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બેન, ખૂબ જ સારી વાત આપે કરી કે કોળી સમાજને ધમકી આપતો ઓડિયો. હું ચોક્કસપણે માનું છું કે આ ઓડિયો એ માત્ર મનુભાઈ સાથે નહીં, પરંતુ કોળી સમાજને ધમકી આપવા માટે આ જે વાતચીત છે એ કરવામાં આવી છે. હું ખાસ કરીને કહેવા માંગીશ કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ અને ત્યારબાદ જે નવ માર્ચના રોજ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કોળી સમાજને આહવાન કર્યું હતું કે એક થાઓ અને સમાજમાં જે સમગ્ર ગુજરાતની અંદર અન્યાય અને અત્યાચારો થાય છે એના વિરુદ્ધમાં આપણે સૌ સાથે મળીને અવાજ ઉઠાવીએ, એટલે સમસ્ત કોળી સમાજનું એક મહાસંમેલન વિછિયા ખાતે નવ માર્ચના રોજ આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે આ ઓડિયો બહાર આવ્યો છે, મેં પણ સાંભળ્યો. ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે કે કોળી સમાજને અવારનવાર ધમકીઓ મળતી હોય, પરંતુ ખાસ કરીને સમાજના કોઈ આવી રીતના આગેવાન હોય, સમાજના કોઈ આવી રીતના વ્યક્તિ હોય, એ ખુલ્લે આમ આવી રીતના ધમકી દે છે કે જો તમે આ સંમેલન કરશો, જો આ કેસને લઈને તમે આગળ વધશો તો તમારા વિકાસના કામ અટકાવી દેશું. હું ચોક્કસપણે માનું છું, હું પૂછવા માંગીશ કે જસદણ વિછિયાની અંદર આજ સુધી સૌથી વધારે કોળી સમાજ વસે છે, સૌથી વધારે કોળી સમાજની જો વોટ બેંક છે, તો આજ સુધી તમે શું વિકાસના કામો કર્યા એ ચોક્કસપણે તમારે જણાવવું જોઈએ. યુવાનોને કેટલી રોજગારી તમે પ્રાપ્ત કરાવી, ખેડૂતોને કઈ રીતના તમે ન્યાય આપ્યો, મહિલાઓને કઈ રીતના ન્યાય આપ્યો, કયા કયા વિકાસના કામો કર્યા કોળી સમાજ માટે, કેટલી તમે હોસ્ટેલો બનાવી, કેટલી તમે સંકુલો બનાવી, કેટલી તમે રહેવાની જમવાની વ્યવસ્થાઓ કરી. આ બધી જ વાત જો તમે વિકાસના કાર્યોની વાત કરતા હોય કે તમે અટકાવી દેશો તો આ ચોક્કસપણે એક ધમકી ભર્યો એક મેસેજ છે અને સો ટકા હું વખોડું છું બેન.
પણ સવાલ અહીંયા એ આવે છે કે જે રીતે કુંવરજીભાઈ બોલી રહ્યા છે, સંમેલન ન કરવા માટે કહી રહ્યા છે અને એવું પણ બોલી રહ્યા છે આ ઓડિયોની અંદર કે ભાઈ જે થયું છે એમાં ક્યાંક ને ક્યાંક કેસ પાછા ખેંચાવવામાં પણ સરકાર જોડે કેટલી મહેનત કરવી પડી છે એ મને ખબર છે.
સો ટકા બેન, હું ચોક્કસપણે આપના માધ્યમથી કહેવા માંગીશ કે Kuvarjibhai Bavaliya એ કોળી સમાજના એક દિગ્ગજ આગેવાન છે, એક દિગ્ગજ નેતા છે, મિનિસ્ટર છે. અમારો વાંધો Kuvarjibhai Bavaliya સામે નથી. અમારો વાંધો જે સરકારમાં બેઠેલા લોકો છે, જેની કઠપુતલીઓ આ લોકો બને છે, એમની સાથે અમારો વાંધો છે. અંદાજે ત્રાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી અને અમારી મુખ્ય માંગ એ છે કે આ ત્રણસો સાત જે કલમો જે ત્રાણું લોકો ઉપર લગાડવામાં આવી એ નેસ્ત નાબૂદ કરવામાં આવે. જે રીતના હમણાં જ આપણે જોયું કે પાટીદાર આંદોલન વખતે જે યુવાનો ઉપર કેસો થયા હતા એ સરકારે પરત ખેંચ્યા છે, ત્યારે કોળી સમાજ અવારનવાર અન્યાયનો ભોગ બનતો હોય, અત્યાચારનો ભોગ બનતો હોય, ત્યારે ખોટી રીતના જે ત્રણસો સાત ની જે કલમ છે ત્રાણું લોકો ઉપર કરવામાં આવી છે, એના માટે અમે એક મહાસંમેલન બોલાવવા જઈ રહ્યા છે. જેમ મેં અગાઉ પણ વાત કરી હતી, આપની સાથે ચર્ચા કરી હતી અને મેં કીધું હતું અગાઉ પણ કે અંદાજે એક લાખ કરતા વધારે કોળી સમાજનું સંમેલન અમે વિછિયા ખાતે બોલાવવા જઈ રહ્યા છીએ. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજનો રોષ છે કે અવારનવાર આવા બનાવો કોળી સમાજ ઉપર બને છે, દીકરીઓ ઉપર જે અન્યાય અત્યાચાર થાય છે, લાઠીચાર્જો કરવામાં આવે છે, લોહી લુહાણ કરીને માર મારવામાં આવે છે, આવા અન્યાયો હવે કોળી સમાજ સહન નહીં કરે. અને તેના અંતર્ગત વિછિયા ખાતે નવ માર્ચના રોજ મહાસંમેલન હું આજે આપના માધ્યમથી આહવાન કરવા માંગુ છું, હાકલ કરવા માંગુ છું, સમગ્ર ગુજરાતના કોળી સમાજને કહેવા માંગુ છું કે હવે બસ થઈ ગયું. ક્યાં સુધી કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર થશે? આવો આપણે સૌ સાથે મળીને આ સરકારને દેખાડી દઈએ કે કોળી સમાજની શું શક્તિ અને તાકાત છે. સમાજને વ્યસન મુક્તિની દિશા તરફ લઈ જઈએ, શિક્ષણ તરફ પ્રોત્સાહિત કરીએ અને એક થઈને, સંગઠિત થઈને આવા અન્યાય અને અત્યાચાર સામે લડીએ.
તમે કહી રહ્યા છો અન્યાય અને અત્યાચાર સામે લડવાની વાત તમે કરી રહ્યા છો, પરંતુ અહીંયા કુંવરજીભાઈ એવું પણ કહી રહ્યા છે કે જે થયું અત્યારે તો કેસ પાછા ખેંચવા ખેંચાશે તો નહીં જ, પણ પછી સરકાર જે કરશે એની અંદર હું ક્યાંય ભાગ નહીં લઉં. એટલે તમને એવું લાગે છે કે આ સંમેલન થશે તો ફરી નવા એક એક્શન લેવાશે?
સો ટકા આપે જે વાત કરી એની ઉપર ધ્યાન દોરવા જેવો મુદ્દો છે. Kuvarjibhai Bavaliya સાહેબ જે રીતના વાત કરે છે, ચોક્કસથી એવું લાગે છે કે પ્રી પ્લાનિંગ કરીને આ સંમેલન ન કરવા દેવા માટેના જે આ પ્રયત્નો થઈ રહ્યા છે. મારા ઉપર પણ ઘણા લોકોના ફોન આવ્યા, મેસેજીસ આવ્યા, મને પણ ધાક ધમકીઓ દેવામાં આવી. જે રીતના મેં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને જે મેં કીધું હતું કે તમે લોકો પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, એ ઇન્સ્ટાગ્રામ ઉપર એક વન મિલિયન કરતા પણ વધારે વ્યૂઝ એ રીલને મળ્યા. એના પછી મને ઘણા બધા ધમકી ભર્યા પણ મેસેજ આવ્યા, મને દબાવી દેવાના, મને નીચે પાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા, હની ટ્રેપ પણ કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ હવે koli samaj ચૂપ નહીં બેઠે. koli samaj જાગૃત થઈ ગયો છે અને ગુજરાતની અંદર જ્યાં જ્યાં પણ koli samaj ઉપર અન્યાય અને અત્યાચાર થશે, koli સમાજની અમે એક લીગલ ટીમ બનાવી છે. આ લોકોને જે જામીનો મળ્યા છે, હું આભાર વ્યક્ત કરીશ એ koli સમાજના તમામ વકીલોનો, જે લીગલ સેલ બનાવીને સરકારને રજૂઆત કરી, કોર્ટ કચેરીમાં રજૂઆત કરી અને એમના થકી જ આ જે જામીનો મળ્યા છે એ એમને ધન્યવાદને પાત્ર છે બેન.
કારણ કે હજી સુધી ઘનશ્યામ રાજપરાના મામલામાં આરોપીઓ જે પકડાયા, જેટલા પકડાયા છે એ પછી આગળ એમાં કોઈ આરોપીઓ માટે એમ જેને કહી શકાય કે સજા, હજી તો કેસ ચાલી રહ્યો છે, પરંતુ જેટલા પણ કોળી સમાજના લોકો ત્યાં આગળ પકડાયા અને એ લોકો માટે, કારણ કે કોળી વોટ બેંકને લઈને રાજનીતિ હવે થઈ રહી છે અને કુંવરજી બાવળિયા રાજનીતિ કરી રહ્યા છે, તો તમને લાગી રહ્યું છે કે આનાથી કુંવરજી બાવળિયાનો પોતાનો વોટ બેંક પણ અસર થશે ને?
બેન, સો ટકા. હું માત્ર કુંવરજીભાઈ બાવળિયા સાહેબની વાત નહીં કરું, પરંતુ ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય કે પછી રાજકોટ જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય, કોઈ પણ જગ્યા હોય, હવે જે લોકો પણ ફાંકા ફોજદારી જે સ્ટેજ ઉપર કરે છે, koli સમાજ જે બોખલાવાના પ્રયત્ન કરે છે, સારી સારી વાતો કરીને મત મેળવવાના પ્રયત્ન કરે છે, એ બધું જ હવે બંધ થવાનું છે, કારણ કે koli samaj આ કેસને લઈને જાગૃત થઈ ગયો છે. હવે જ્યારે ઇલેક્શનો આવશે કે કાંઈ પણ ચૂંટણીઓ આવશે ત્યારે koli samaj આનો હિસાબ ચોક્કસથી લેશે અને આવા નેતાઓને ઘર ભેગા કરવાનું કામ koli samaj કરશે બેન.
પણ કારણ કે જે રીતે કુંવરજીભાઈ આ બોલી રહ્યા છે, સમાજમાં લોકો શું કહી રહ્યા છે? સમાજમાં લોકોને આને લઈને દુઃખ થયું છે કે સમાજે જ નેતા બનાવ્યા અને નેતા જ સમાજ માટે આ પ્રકારની વાત કરી રહ્યા છે?
સો ટકા દુઃખ થાય બેન. બીજું હું તમને કહું કે ઓડિયો રેકોર્ડિંગમાં એવું પણ મેં સાંભળ્યું, જ્યારે એક મંત્રી કક્ષાના માણસ, કોળી સમાજમાંથી આવતા એક કેબિનેટ મંત્રી કક્ષાના માણસ એવું કહી રહ્યા છે કે વિરમગામના ધારાસભ્ય જેવી આપણી તાકાત નથી. કેટલી શરમજનક વાત કહેવાય, કેટલી દુઃખભરી વાત કહેવાય. એ કોળી સમાજના યુવાન તરીકે હું એમને કહેવા માંગીશ કે જે કોળી સમાજનું તમે અપમાન કર્યું છે એની માટે તમારે માફી માંગવી જોઈએ. એટલા એટલા ધારાસભ્યો, એટલા એટલા સાંસદ સભ્યો, તમે કેબિનેટ મિનિસ્ટર હોવા છતાંય એવું કહો છો કે વિરમગામના ધારાસભ્ય જેવી તમારી તાકાત નથી, તમારે ઓન the spot રાજીનામું આપી દેવું જોઈએ અને કોળી સમાજની માફી માંગવી જોઈએ, કારણ કે ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ વસ્તી ધરાવતો સમાજ હોય તો એ koli samaj છે. અંદાજે અઢી કરોડ કરતા પણ વધારે koli samaj ગુજરાતની અંદર વસે છે અને ત્યારે તમે આવી વાતો કરો છો કે તમારી આગળ તાકાત નથી, સત્તા નથી, તો તમારે ચોક્કસપણે કોળી સમાજની માફી માંગીને આ સત્તામાંથી રાજીનામું આપી દેવું જોઈએ.
પણ અહીંયા સવાલ એ આવી રહ્યો છે કે જે રીતે પાટીદારનો પાવર, પાટીદારો ઉપરના કેસ પાછા લઈ લીધા, કોળી સમાજના હજી પણ એવા, કારણ કે ક્યાંય સરકારે કોઈ સ્પષ્ટતા નથી કરી. ઘનશ્યામ રાજપરાના હત્યા કેસમાં આરોપીઓને શું થશે કે શું સજા થશે કે નહીં તેને લઈને પણ હજી ક્યાંય કોઈ એવી વાત નથી કરવામાં આવી. તમને લાગે છે કે ઘનશ્યામ રાજપરાને ન્યાય મળશે?
હું આપના માધ્યમથી સરકારને ચોક્કસપણે કહેવા માંગીશ બેન કે તમે ગમે એટલા પ્રયત્ન કરો, ધાક ધમકી આપો, ગુંડાગીરી કરો કે કોઈ પણ કેસ કબાડાઓ કરો કે જેલમાં નાખો, પરંતુ હવે જ્યાં જ્યાં કોળી સમાજ ઉપર અન્યાય અને અત્યાચાર થશે ત્યારે અમે સરકારની છાતી ઉપર પગ રાખીને ન્યાય લઈને રહેશું. કારણ કે અમે હવે જે લીગલ ટીમ બનાવી છે, જે એડવોકેટોની ટીમ બનાવી છે, યુવાનોને જાગૃત કર્યા છે, દરેક જિલ્લાઓમાં, તાલુકોમાં, ગામે ગામ જઈને જે સમાજને જાગૃત કર્યો છે, ત્યારે સમાજની પણ એક જ હાકલ છે કે નહીં, હવે તો બહુ થઈ ગયું, હવે જ્યાં જ્યાં પણ અન્યાય અને અત્યાચાર થશે ત્યારે આ જ રીતના કોળી સમાજ મેદાનમાં આવશે અને સરકારને બતાવી પણ દેશે કે કોળી સમાજ ઈ સમાજ છે કે કોઈને મુખ્યમંત્રીની ખુરશી ઉપર પણ બેઠાડી શકે છે અને કોઈને મુખ્યમંત્રીની ખુરશી ઉપરથી હટાવી પણ શકે છે. આ ઈ સમાજની તાકાત અને શક્તિ છે બેન.
તો કુંવરજીભાઈને શું કહેશો? કારણ કે કુંવરજીભાઈ તો આ જ કોળી સમાજના જ વોટથી આજે મંત્રી બનેલા છે.
Kuvarjibhai Bavaliya સાહેબને હું એટલી જ વિનંતી કરવા માંગીશ કે તમે કોળી સમાજના દીકરા છો, કોળી સમાજે તમને ખોબલે ને ખોબલે અનેકો વર્ષથી તમને જીતાડતા આવ્યા છે. ભલે તમે કોંગ્રેસમાં હતા ત્યારે પણ જીતાડતા આવ્યા હતા ને હવે અત્યારે બીજેપીમાં છો ત્યારે પણ તમને જીતાડતા આવ્યા છે. તો અત્યારે કોળી સમાજને તમારી જરૂર છે, આ ત્રાણું લોકોને તમારી જરૂર છે. આ ત્રાણું લોકોને જે ખોટા કેસો કરીને અંદર નાખવામાં આવ્યા, જે જામીન મળ્યા અને અત્યારે જે કેસ ચાલી રહ્યો છે અને નિસ્ત નાબૂદ કરવા માટે કોળી સમાજની જ્યારે જરૂર છે ત્યારે તમારે કોળી સમાજની પડખે આવીને ઊભું રહેવું પડે, સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરાના પરિવાર સાથે ઊભું રહેવું પડે અને ગુજરાતની અંદર આવા જે અન્યાય અને અત્યાચારો થાય છે એનો તમારે અવાજ બુલંદ કરીને સરકાર સુધી રજૂઆત કરવી જોઈએ અને કેસો ડામી દેવા જોઈએ.
હવે પછી તમે લોકો જે સંમેલન કરવા જઈ રહ્યા છો એ સંમેલનની મુખ્ય ઉદ્દેશ તમારા લોકોનો શું હશે?
મુખ્ય ઉદ્દેશ બેન પ્રાયોરિટીમાં તો એ જ છે કે જે આ ત્રાણું લોકો ઉપર ત્રણસો સાત જેવી કલમો લગાડવામાં આવી છે એ કેસ નિસ્ત નાબૂદ કરવામાં આવે.
હમ
જે પણ અધિકારીઓ આ કેસ સાથે સંડોવાયેલા છે અને ખોટી રીતના જે કોળી સમાજ ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે કેસો કરવામાં આવ્યા છે, તમામ પીએસઆઈ હોય, પીઆઈ હોય, મામલતદાર સાહેબ હોય કે કોઈ પણ લોકો હોય, એ લોકોને ડિસમિસ કરવામાં આવે, જેથી કરીને અવારનવાર જે જસદણ, વિછિયા, રાજકોટ જિલ્લાની અંદર કે ગુજરાતની અંદર આવા બનાવો કોળી સમાજ સાથે બનતા અટકી શકે એ માંગને લઈને અમે એક મહાસંમેલન વિછિયા ખાતે કરવા જઈ રહ્યા છીએ.
અને વિછિયા સાથે ખાતે આજે સંમેલન થશે એમાં સામાજિક અગ્રણીઓ હશે કે રાજનેતાઓ પણ આવશે?
Vichhiya ખાતે જે આ નવ માર્ચના રોજ મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, ત્યારે સમસ્ત કોળી સમાજના બેનર નીચે આ મહાસંમેલન મળશે અને આ મહાસંમેલનમાં તમામ સમસ્ત કોળી સમાજના રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, એ બધા જ લોકોને આમંત્રણ અમે આપીશું અને જે લોકોને કોળી સમાજની ચિંતા હોય, કોળી સમાજની દર્દ હોય, એ તમામ લોકોને અમે આમંત્રણ પાઠવીશું અને મંચ ઉપર એક કરીશું.
બિલકુલ બ્રિજરાજભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
તો જે રીતે Kuvarji Bavaliya નો વિડીયો ઓડિયો સામે આવ્યો અને એ ઓડિયો વાયરલ થયો, ત્યારબાદ હવે કોળી સમાજના લોકોમાં પણ ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.